ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવજીના મંદિરના. જી હા દોસ્તો, આ જે મંદિર છે ગુજરાતના દરિયાકાંઠે પોરબંદર, એટલે કે પોરબંદર ગાંધીજીની જન્મ જયંતિ, યાની કે ગાંધીજી જે આપણે બાપુ કહીએ, રાષ્ટ્રપિતા કહીએ, એમનો જન્મ સ્થાન જે છે પોરબંદર, એમના દરિયાકાંઠે આવેલ શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવજીના મંદિરના દર્શન કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અરબી સમુદ્રના કિનારે દરિયાકાંઠે આવેલ આ તમે જોઈ શકો છો, અહીંયા મોટી મોટી બોટો દેખાઈ રહી છે. આ નેવીનો એરિયો છે, નેવીની એક મોટી જહાજ છે દરિયાની વચ્ચે તૈનાત. તો સરસ એવો મજાનો દરિયો છે. દરિયાની જસ્ટ કિનારા પર આવેલ શ્રી મહાદેવજીનો શ્રી ઇન્દ્રેશ્વર ધામ. અહીંયા થોડું કાર્ય ચાલી રહ્યો છે અત્યારે પ્રગતિ પર. અને મંદિરમાં પ્રવેશ કરતા સૌથી પહેલા દર્શન કરીશું શ્રી શનિદેવજી મહારાજની જય હો. પછી શનિદેવજીના દર્શન કર્યા પછી હનુમાન દાદાના તમને સરસ એવા દર્શન થશે. બોલીએ શ્રી હનુમાન દાદા કી જય.
નમઃ શિવાય, હર હર મહાદેવ. તો અત્યારે આપણે અહીંયા પોરબંદરની અંદર મહાદેવજીના મંદિરમાં દર્શન કરવા આવ્યા. બેલ આઇકન દબાઈ દીધો તો તમે પણ બેલ આઇકન દબાઈ દેજો. તો અત્યારે હનુમાન દાદાના દર્શન કર્યા, હવે આપણે મહાદેવજીના દર્શન કરીશું. અને એના પહેલાં તમે શનિદેવજીના દર્શન કર્યા, પછી સામે દરિયો છે, દરિયાદેવના દર્શન કરાવીશું.
મહાદેવ હર જય શિવ.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
તો અત્યારે હાલ આપણે દર્શન કરી રહ્યા તે મહાદેવજીના પોરબંદરમાં આવેલ મંદિર મહાદેવજીના. હવે આપણે દરિયાદેવના પણ દર્શન કરાવીશું. આ મહાદેવજીનું જે પ્રાચીન મંદિર છે અહીંયા દરિયા કિનારે આવેલું, એનો શું ઇતિહાસ છે એ પણ તમને આગળ જણાવીશું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
મંદિરના દર્શન કર્યા પછી આપણે યમ દેવાય નમઃ, યમ દેવતાનો અહીંયા પરિક્રમા આપણે કરીશું મંદિરની. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. પછી અહીંયા વરુણ દેવાય નમઃ, વરુણ દેવતા કી જય હો. આ બાજુ વરુણ દેવતા છે અને સામે જે છે દરિયાના દેવ, એટલે થોડા દર્શન અહીંયાથી કરાવીએ તમને. દરિયો છે સામે. તો ફાઇનલી આપણે અહીંયા દર્શન કર્યા. આપણે ઇન્દ્રેશ્વર મહાદેવજીનું મંદિર છે, તો એ દરિયાકાંઠે આવેલો પોરબંદરમાં. તો આ તો આજનો એક વિડીયો જેમાં તમને મહાદેવજીના ઘેર બેઠા દર્શન કરાવ્યા. કેવા દર્શન થયા અમને જરૂરથી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું તમને નવા વિડીયોમાં નવી જાણકારી સાથે, નવા મંદિર સાથે, આપણા સનાતન ધર્મ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.